સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા ફાયર વિભાગ પૂર સામે સજ્જ, નવા સાધનોથી સજ્જતા વધારી. વડોદરા શહેરે ગત વર્ષે ભારે વરસાદ અને પૂરનો સામનો કર્યો હતો, જેને પગલે અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થયા હતા અને નાગરિકોને મોટું નુકસાન થયું હતું. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને રાજ્ય સરકારે વડોદરામાં પૂર નિયંત્રણ અને વિશ્વામિત્રી નદીના સંવર્ધન માટે 1200 કરોડ રૂપિયાની ફાળવણી કરી છે. હાલ નદીને ઊંડી અને પહોળી કરી તેની વહન ક્ષમતા વધારવાની કામગીરી ચાલી રહી છે. આ ઉપરાંત વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પૂર સામે તાત્કાલિક તૈયારી માટે નોંધપાત્ર પગલાં લેવામાં આવ્યા છે. વડોદરા ફાયર વિભાગને 16 બોટની માંગણી કરી હતી, જેમાંથી આઠ નવી બોટ ફ્લડ લાઇટ સહિતના આધુનિક સાધનોથી સજ્જ કરવામાં આવ્યો. ફાયર વિભાગે 16 બોટની માંગણી કરી, પરંતુ સ્થાયી સમિતિએ આઠ બોટને મંજૂરી આપી છે, જે હાલ પાણીગેટ ફાયર સ્ટેશન ખાતે રાખવામાં આવી છે. આ સાથે વિભાગે આગામી સમયમાં વધુ આઠ બોટ ખરીદવા માટે દરખાસ્ત રજૂ કરવાની યોજના બનાવી, જેથી દરેક ફાયર સ્ટેશન પર બે બોટ ઉપલબ્ધ હોય અને પૂરની કોઈપણ પરિસ્થિતિમાં તાત્કાલિક પહોંચી શકાય. જોકે આગામી ચોમાસા પૂર્વે માનવબળની બાબતમાં પાલિકા હજુ તૈયાર નથી. 200 તરવૈયાઓને ત્રિમાસિક કરાર પર ભરતી કરવાની દરખાસ્ત મંજૂર થઈ છે, પરંતુ તેનો અમલ હજુ સુધી થયો નથી. આના કારણે પૂરના જોખમવાળા વિસ્તારોમાં તાત્કાલિક બચાવ કામગીરી માટે જરૂરી કર્મચારીઓની ઉપલબ્ધતા સુનિશ્ચિત નથી. ચોમાસાને હવે એક મહિનાથી ઓછો સમય બાકી હોવાથી આ ભરતી તાત્કાલિક પૂર્ણ કરવી જરૂરી છે.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.